દોસ્તો, મારી ગુજ્જુની મોજ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે બધા જાણીએ છીએ કે શિલ્પા ભાભીને કાનમાં તકલીફ થઈ છે, તો ડૉક્ટરે તેમને આ શું કહી દીધું, હવે તેનો શું ઈલાજ થશે? દોસ્તો, તેઓ દવા લઈને તો આવ્યા છે, પરંતુ તેમને જે સોનોગ્રાફી એટલે કે અંદર જઈને જે ફોટોગ્રાફી કરાવી એમાં શું આવ્યું તે વિડીયો તમને આ વિડીયોમાં લાઈવ જોવા મળશે. દોસ્તો, જુઓ, એ હોસ્પિટલે જઈ રહ્યા છે અને એની સાથે આજના વિડીયોમાં એક બીજા પણ દુઃખદ સમાચાર આવ્યા. દોસ્તો, એ દુઃખદ સમાચાર કયા છે એ અહીંયા નેક્સ્ટ વિડીયોમાં આપણી ચેનલ ઉપર આવી જશે. તો દોસ્તો, એ બધી જ માહિતી મેળવવા માટે મારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો. Like, share and subscribe my channel and full video in Thakor family blog channel. તો દોસ્તો, રાહ શેની જોવો છો? ફટાફટ કરી દો ચેનલને સબસ્ક્રાઇબ. ફૂલ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી જ છે, ત્યાં જઈને તમે આખો વિડીયો વોચ કરી શકો છો. તમે હાલ આ લાઈવ વિડીયોમાં જોઈ શકો છો કે પાર્વતી ભાભી શિલ્પા ભાભીની સાથે ગયા છે હોસ્પિટલમાં. દોસ્તો, તમને એટલી તો ખબર છે કે તેઓ હોસ્પિટલ ગયા છે, તેમને ડૉક્ટરે શું કહ્યું, પરંતુ હવે આગળ શું ટ્રીટમેન્ટ કરવાની છે અને બીજી એક દુઃખદ ઘટના કઈ બની ગઈ છે તે બધું જાણવા મળશે તમને મારી આ ચેનલ ઉપર. તો દોસ્તો, જુઓ, સવાર સવારમાં બધા કામકાજે લાગી ગયા છે અને મિતાંશ તો પાર્વતી ભાભી જોડે મસ્ત મજાનું રમી રહ્યો છે અને સંજયભાઈ અને તેમના મમ્મી બધા લોકો તો જમવા માટે બેસી ગયા છે. અને જમતી વખતે આ શું થયું? તો પછી અચાનક શિલ્પા ભાભીને દવાખાને જવાનું થયું. તો જુઓ, બધા લોકો રેડી થઈને હવે જઈ રહ્યા છે દવાખાને. તો થાર ગાડીમાં રણજીતભાઈ લઈને જઈ રહ્યા છે શિલ્પા ભાભીને દવાખાને. સાથે ગયા છે રાકેશભાઈ, પાર્વતી ભાભી, એ બધા જ લોકો ફાઇનલી દવાખાને ગયા છે. તેઓ વિસનગર વિસનગર જ્યાં કાનનું દવાખાનું છે ત્યાં તેમને આ ટ્રીટમેન્ટ કરાવી. તો ડૉક્ટરે દોસ્તો તેમને શું કહ્યું તમે વિડીયોમાં લાઈવ જુઓ. આ રહ્યું વિસનગરનું બજાર અને ત્યાં જે આ કાનનું દવાખાનું આવેલું છે ત્યાં તેમને આજે ચેકઅપ કરાવ્યું. ફાઇનલી ત્યાં હોસ્પિટલે પહોંચી ગયા છે. હવે નંબર આવે એટલી જ વાર છે. ડૉક્ટર જોડે ચેકઅપ પણ કરાવી લીધું અને ડૉક્ટરે એવું તો શું કહી દીધું? તો દોસ્તો, ડૉક્ટરે એવું કહ્યું છે કે શિલ્પા ભાભીના કાનમાં પડદામાં થોડું કાણું છે, એટલે કે પડદો થોડો ફાટી ગયો છે. તો દોસ્તો, હવે એનો ઈલાજ શું? તો હાલ તો તેમને દવા આપી છે, એનાથી રાહત થઈ જશે. તમે આ વિડીયોમાં લાઈવ જોઈ શકો છો કે શિલ્પા ભાભીને એ લોકો હવે દવા લઈને બહાર આવી ગયા છે. દોસ્તો, દુઃખ તો થાય જ ને કે આવા આપણા હસતા ખેલતા શિલ્પા ભાભીને અચાનક આવું કેમ થઈ ગયું? તો દોસ્તો, તમને એનો કોઈ ઘરેલું ઉપચાર અથવા તો કોઈ સારા ડૉક્ટર તમને ધ્યાનમાં હોય તો અવશ્ય જણાવજો. આપણે પણ તેમને સલાહ આપી શકીએ અને કોઈનું સારું કર્યામાં કંઈ આપણું બગડતું નથી. સાચી વાત ને દોસ્તો? જો તમને ઠીક લાગ્યું હોય, તમે કોઈ ડૉક્ટરને જાણતા હોય તો અવશ્ય જણાવજો, જેથી આપણે એમને કહી શકીએ. કોઈને સાચી સલાહ આપવામાં આપણું કંઈ જતું નથી. અને વચ્ચે આવતી વખતે બધાએ કર્યો વડાપાવનો થોડો થોડો નાસ્તો. ફાઇનલી બધા ઘરે આવી ગયા. ઘરે બધા જ લોકો ચિંતામાં હતા કે શિલ્પા ભાભીને શું કહ્યું હશે, તો તેમને બધાને વાત કરી જે કહ્યું હતું એ પ્રમાણે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.